નમસ્કાર, ન્યૂ બાંધણી સાડી ચેનલમાં ફરીથી એકવાર આપનું સ્વાગત છે અને આજે ફરીવાર એક મસ્ત સરસ મજાની બાંધણી લઈને ફરી એકવાર હાજર છું તમારી માટે. જોઈ શકો છો, એક નંબર સાડી ક્વોલિટી બાંધણીમાં રહેશે. તમે પહેલાં પોસ્ટર જોઈ શકો છો, પોસ્ટરમાં તમને સાડી કઈ રીતની લાગશે પહેર્યા પછી એ તમને આખો લુક બતાડી દેશે, દેખાડી દેશે. અને તમને ગમતી હોય સાડી તો એનો સ્ક્રીનશોટ મને મોકલજો. આ જોઈ શકો છો, મટીરિયલ જુઓ અને બહુ જ મસ્ત છે. વિવિંગની બોર્ડર છે અને આખો પીસ તમને એક ખોલીને બતાડી રહ્યું છું. જો તમે યુટ્યુબ પર પહેલી વાર મારી ચેનલ જોતા હોય તો ચેનલને એક વાર લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આ રીતની બહુ જ મસ્ત સાડી આખી દેખાડું છું તમને. બંને સાઈડ વિવિંગનું બહુ જ મસ્ત કામ અને બહુ જ મસ્ત પટ્ટો આપેલો છે. મટીરિયલની મટીરિયલની બાબતમાં વાત કરું તો મટીરિયલ બહુ જ મસ્ત છે. એનો પાલવ પણ સાડીનો દેખાડી દઉં, આ રીતનો પાલવ રહેશે, જોઈ શકો છો, બહુ જ મસ્ત છે. જો સાડી તમને પસંદ હોય તો એનો સ્ક્રીનશોટ મારા મોબાઈલ નંબર પર મોકલી આપજો. મારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને ત્યાંથી તમને જોઈ નથી શકતા, તમને નથી ફાવતું, નથી આવડતું, તો એકવાર સાડી જો વિડીયો છે સ્ટોપ કરીને મારો નંબર લખી દો, ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન આ મારો મોબાઈલ નંબર છે. તો તમે ફટાફટથી તેની અંદર જે કલર તમને પસંદ હોય એનો ફોટો વોટ્સઅપ કરી દેજો, બરોબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરનારું ભૂલતા નહીં, કારણ કે બાંધણીઓનું બહુ જ મસ્ત કલેક્શન આપણી ચેનલ પર તમને રોજનું જોવા મળશે, બરોબર? જેને બાંધણી પહેરવી ગમે છે, ઘરની અંદર બાંધણી પહેરીને ફરવું ગમે છે, એ લોકોને બહુ જ મસ્ત બાંધણીનો આ વિડીયો હું મોકલી આપું છું અને રોજ મોકલતો રહીશ પણ. એટલે ચેનલ પર તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે સબસ્ક્રાઈબ કર્યું હોય તો બીજાને પણ સબસ્ક્રાઈબનું બટન ઓન કરાવજો. આ જુઓ, એક યુનિક કલર પહેરવાનું વિચારતા હોય, કંઈક અલગ જ સાડીનો કલર પહેરવો તો આ કલર પહેરો, પિસ્તા કલર છે, બહુ જ મસ્ત રહેશે અને સાડી લાગશે પણ બહુ જ મસ્ત. તો આ સાડીની રેન્જ રહેશે તમારા ઘર સુધી. આ સાડી હું ખાલી પોકતી કરીશ આઠસો પચાસ રૂપિયામાં. ખાલી આઠસો પચાસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. મટીરિયલ બહુ જ મસ્ત છે. હવે આ પાંચ કલરનો પૂરો કેટલોગ હતો, તો હવે પાંચે પાંચ કલર તમને ફરીથી હું દેખાડી દઉં છું. એક એક કલર કરીને તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો તમને કોઈ મુસીબત ના રહે, કોઈ દિક્કત ના રહે. જુઓ, એક આ કલર છે, એક આ કલર તમે જોઈ શકો છો. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મારા મોબાઈલ નંબર પર ફરીથી મોકલી આપજો, બરોબર? એક આ કલર છે. પૂરા ઇન્ડિયામાં, પૂરા ભારતની અંદર આપણે શિપિંગ ચાર્જ ફ્રી રાખેલો છે. કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ તમારે આપવાનો નથી. ખાલી આઠસો પચાસ ઓનલાઈન પેમેન્ટ કરો અને સાડી તમારા ઘર સુધી મંગાવી શકો છો, બરોબર? ભારતના કોઈ પણ ખૂણે, ઇન્ડિયાના કોઈ પણ ખૂણે તમે સાડીનું શોપિંગ કરી શકશો. એક આ કલર તમે પણ જોઈ શકો છો, આ બી બહુ મસ્ત કલર છે અને સાડી બી બહુ મસ્ત લાગશે. અને આપણા ત્યાં બાંધણીઓની વેરાયટી અલગ અલગ પ્રકારની, ઘરમાં પહેરવા માટેની, ફંક્શનમાં પહેરવા માટેની અને તમારે કોઈ સિઝન વાઇઝ બાંધણીનું કલેક્શન ભેગું કરવું છે તો બહુ જ મસ્ત રહેશે. આપણી ચેનલ તો જોડાઈ જાઓ ફટાફટથી, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું તો ભૂલતા નહીં. તો આજના માટે આટલું જ. ફરી મળીશું એક કાલે બાંધણીનો વિડીયો લઈને. ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.